નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા શહેરના પ્રવાસે છે, જેને લઈને ટ્રાફિક સુગમતા, જાહેર જનતાને તકલીફ ન પડે તેમજ વડાપ્રધાનની સુરક્ષાને ધ્યાને રાખીને વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો જૂના હરણી એરપોર્ટથી રોડ શોના સ્વરૂપમાં નીકળી એરપોર્ટ સર્કલથી ડાબી બાજુ વળી એરફોર્સ સ્ટેશન સુધી જશે, જેથી પોલીસ કમિશનર નરસિંહા કુમારે તારીખ 26/5/2025ને સોમવારના રોજ સવારના 7 વાગ્યાથી હરણી જૂના જકાતનાકા સર્કલથી એરપોર્ટ સર્કલથી ડાબી બાજુ વળી પ્રાણાયામ હોસ્પિટલ સુધી રોડની બંને બાજુએ 200 મીટર સુધીના તમામ પ્રકારના વાહનો માટે સંપૂર્ણપણે નો પાર્કિંગ ઝોન જાહેર કર્યો છે. જ્યારે એરપોર્ટ સર્કલ તરફ જતા હરણી મુક્તિધામ ત્રણ રસ્તાથી ગદા સર્કલ તરફ, ડમરુ સર્કલથી ગદા સર્કલ, હરણી જૂના જકાતનાકા સર્કલ તરફ, સરદાર એસ્ટેટ ચાર રસ્તા, ખોડિયારનગર ચાર રસ્તાથી એરપોર્ટ સર્કલ, નટવરનગર ત્રણ રસ્તા, પંચશીલ ત્રણ રસ્તાથી નટવરનગર ત્રણ રસ્તા તરફ જતા રસ્તાઓને નો એન્ટ્રી ઝોન જાહેર કરાયા છે. તદુપરાંત આ રૂટના રસ્તાઓ પર સવારના 7 કલાકથી અથવા જરૂરિયાત મુજબ તમામ પ્રકારના વાહનો માટે ટ્રાફિક ડાયવર્ઝન પણ જાહેર કરવામાં આવ્યું છે. વડાપ્રધાનના રોડ શોને લઈને કુલ 11 રસ્તાઓ પ્રતિબંધિત જાહેર કરવામાં આવે છે, જેની સામે 11 રૂટ પર વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ જાહેરનામામાંથી ઇમરજન્સી સર્વિસમાં જોડાયેલા વાહનો, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડના વાહનો તેમજ બંદોબસ્તના રોકાયેલા પોલીસના વાહનો, ગ્રાઉન્ડ લોજિસ્ટિક સાથે જોડાયેલા કે સિવિલ એવિએશનના સ્ટાફ પોતાનું વેલિડ આઈડી કાર્ડ બતાવે અથવા એરપોર્ટની ફ્લાઇટની ટિકિટ બતાવે તેવા વાહનોને મુક્તિ રહેશે. આ જાહેરનામું તારીખ 26/5/2025 સવારના 7 કલાકથી સ્વાગત કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી અમલી રહેશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.